અરવલ્લીમાં હેલ્મેટ ન પહેરનારા સરકારી કર્મચારીઓ સામે દંડનીય કાર્યવાહી. જિલ્લા સેવા સદનના ગેટ પર પોલીસની કાર્યવાહી. ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત બનાવાયું છે. સરકારી કચેરીઓમાં આવતા દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત બનાવ્યું છે, છતાં આ કાયદાનો અમલ ન કરનારા સરકારી કર્મચારીઓને હવે કાયદાનું પાલન કરવામાં પોલીસે લાલ આંખ કરી. ગુજરાતની તમામ સરકારી કચેરીના દરવાજે હેલ્મેટ અને કારના સીટ બેલ્ટના નિયમનું ચુસ્ત પાલન કરાવવા ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. હેલ્મેટ નહીં પહેરનાર અને સીટ બેલ્ટ નહીં લગાવવાને સામે પોલીસે દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. અરવલ્લી જિલ્લા સેવા સદનના પાંચ ગેટ પર ટ્રાફિક પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે રાજ્યના પોલીસ વડાએ એક્શન પ્લાન બનાવ્યો છે. આજથી ગુજરાતના તમામ સરકારી કર્મચારીઓને ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. દરેક સરકારી કચેરીઓ પર પોલીસે તૈનાત રહેશે. ટ્રાફિક પોલીસ ઓફિસના ગેટ પર નિયમોનું પાલન કરાવશે. ડીજીપી વિકાસ સહાયે આ અંગે આદેશ કર્યો હતો, જે આદેશ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.